નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariyaમાં. આજે વિજયા એકાદશી. એકાદશીના દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળવાનું વિશેષ મહત્વ હોય છે. તો આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ સાંભળીશું. પ્રથમ આપણે પાંચમા અધ્યાયનું મહાત્મય સાંભળીએ, ત્યાર પછી પાંચમો અધ્યાય સાંભળીશું. શ્રી ભગવાન કહે છે, હે દેવી, હવે સર્વજનો વડે સન્માનિત પાંચમા અધ્યાયનું મહાત્મય કહું છું, એ ધ્યાનપૂર્વક સાંભળો. મદ્ર દેશમાં પુરુકુપોત્સુર નામનું એક નગર છે. એમાં પિંગલ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ સર્વથા નિષ્કલંક વેદપાઠી બ્રાહ્મણોના પ્રસિદ્ધ વંશમાં જન્મ્યો હતો. એણે પોતાના કુળને યોગ્ય વેદશાસ્ત્રના સ્વાધ્યાયનો ત્યાગ કરી ઢોલ નગારા વગાડી નાચગાનમાં મન લગાવ્યું. ગીત, નૃત્ય અને વાજિંત્રો વગાડવાની કળામાં પરિશ્રમ કરીને પિંગલે ઘણી પ્રસિદ્ધિ મેળવી હતી અને એના દ્વારા એ રાજભવન સુધી પહોંચી શક્યો હતો. હવે એ રાજા સાથે રહેવા લાગ્યો અને પરાયી સ્ત્રીઓ સાથે ભોગવિલાસમાં પણ રત રહેવા લાગ્યો. એનું ચિત્ત સ્ત્રીઓમાં જ રમતું હતું. અભિમાન વધવાથી ઉચ્છખલ થઈને એ એકાંતમાં રાજા સમક્ષ બીજાઓના દોષો વર્ણવતો. પિંગલની એક પત્ની હતી, એનું નામ અરુણા હતું. એ નીચ કુળમાં જન્મેલી હતી અને કામી પુરુષો સાથે વિહાર કરવાની ઈચ્છાથી હંમેશા એવા પુરુષોની શોધમાં રહેતી હતી. એણે પતિને પોતાના માર્ગનો કાંટો સમજી એક દિવસ અડધી રાત્રે એનું માથું કાપીને મારી નાખ્યો અને એની લાશ જમીનમાં દાટી દીધી. આ પ્રમાણે પ્રાણમુક્ત થઈ પિંગલ યમલોક પહોંચ્યો અને ભીષણ નરક ભોગવ્યા પછી નિર્જન વનમાં ગીધ બન્યો. અરુણા પણ ભગંદર રોગથી પીડિત થઈને સુંદર શરીરનો ત્યાગ કરી ઘોર નરક ભોગવ્યા બાદ એ જ વનમાં મેના થઈ. એક દિવસ એ દાણા ચણવા માટે આમ તેમ ઉડતી હતી, ત્યાં પેલા ગીધે પૂર્વજન્મના વેરને લીધે એને પોતાના તીવ્ર નખોથી ચીરી નાખી. મેના ઘાયલ થઈને પાણીથી ભરેલી માનવ ખોપડીમાં પડી.
ગીધે ફરીથી એના પર ઝપટ મારી. એટલામાં જાળ પાથરનાર શિકારીએ ગીધને બાણથી વીંધી નાખ્યું. એના પૂર્વજન્મની પત્ની મેના ખોપડીના પાણીમાં મરણ પામી હતી. પછી એક ક્રૂર પક્ષી પણ એમાં પડીને ડૂબી ગયું. ત્યારે યમદૂતો એ બંનેને યમલોકમાં લઈ ગયા. ત્યાં પોતાના પહેલાંના પાપોને યાદ કરીને બંને ભયભીત થઈ રહ્યા હતા. એ પછી યમરાજે જ્યારે એમના ધૃણિત કર્મો પર દ્રષ્ટિપાત કર્યો ત્યારે એમને ખબર પડી કે મૃત્યુ વખતે અકસ્માત ખોપડીના જળમાં સ્નાન કરવાથી બંનેના પાપો નષ્ટ થઈ ચૂક્યા છે. ત્યારે યમરાજે એ બંનેને ઈચ્છિત લોકમાં જવાની આજ્ઞા કરી. આ સાંભળી પોતાના પાપોને યાદ કરતા તેઓ બંને ઘણા આશ્ચર્યમાં પડ્યા અને ધર્મરાજ પાસે જઈ એમના ચરણોમાં વંદન કરીને પૂછે છે, હે ભગવન, અમે બંનેએ પૂર્વજન્મમાં અત્યંત ઘૃણિત પાપ કર્યા છે, તો અમને મનોવાંછિત લોકમાં મોકલવાનું શું કારણ છે? કૃપા કરીને જણાવો. યમરાજ કહે છે, ગંગાના કિનારે વટ નામના એક ઉત્તમ બ્રહ્મજ્ઞાની રહેતા હતા. તેઓ એકાંતવાસ કરનારા, મમતા રહિત, શાંત, વિરક્ત અને કોઈની સાથે દ્વેષ ન રાખનારા હતા. દરરોજ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરવાનો એમનો નિયમ હતો. પાંચમો અધ્યાય સાંભળીને પણ મહાપાપી પુરુષ પણ સનાતન બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. એ જ પુણ્યના પ્રભાવથી શુદ્ધ ચિત્ત થઈ એમણે પોતાના શરીરનો ત્યાગ કર્યો. ગીતાના પાઠથી એમની કાયા નિર્મળ બની હતી. તેઓ આત્મજ્ઞાન પામી ચૂક્યા હતા. એ જ મહાત્માની ખોપડીનું પાણી લાગવાથી તમે બંને પવિત્ર થઈ ગયા. આથી હવે તમે મનોવાંછિત લોકમાં જાઓ, કારણ કે ગીતાના પાંચમા અધ્યાયના મહાત્મ્યથી તમે બંને શુદ્ધ થઈ ગયા છો. શ્રી ભગવાન કહે છે, સર્વ પ્રત્યે સમાન ભાવ રાખનારા ધર્મરાજે આ પ્રમાણે સમજાવ્યું ત્યારે તેઓ બંને ખૂબ જ પ્રસન્ન થયા અને વિમાનમાં બેસી વૈકુંઠ ધામ તરફ ગયા.
તો અહીંયા પાંચમા અધ્યાયનું મહાત્મય સમાપ્ત થયું. હવે આપણે પાંચમો અધ્યાય સાંભળીશું, કર્મ સંન્યાસ યોગ. અર્જુન કહે છે, હે કૃષ્ણ, આપ કર્મોના સંન્યાસની અને પાછી કર્મયોગની પ્રશંસા કરો છો, તો એ બંને સાધનોમાંથી જે એક મારા માટે નિશ્ચિંત કલ્યાણકારક સાધન હોય એ કહો. શ્રી ભગવાન કહે છે, કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંને પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં પણ કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ સાધનમાં સુગમ હોવાને લીધે શ્રેષ્ઠ છે. હે મહાબાહો, જે પુરુષ નથી કોઈનાથી દ્વેષ કરતો અને નથી કોઈની આકાંક્ષા રાખતો, એ કર્મયોગી સદાય સંન્યાસી જ સમજવા યોગ્ય છે. કેમ કે રાગ દ્વેષાદિ દ્વંદ્વોથી રહિત પુરુષ સુખપૂર્વક સંસાર બંધનથી મુક્ત થઈ જાય છે. ઉપરોક્ત સંન્યાસ અને કર્મયોગને મૂર્ખાઓ જુદા જુદા ફળ આપનારા કહે છે, પંડિતો નહીં. કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક પ્રકારે સ્થિત પુરુષ બંનેના ફળ સ્વરૂપ પરમાત્માને પામી લે છે. જ્ઞાનયોગીઓ જે પરમધામને પ્રાપ્ત કરે છે એ જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. આથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગના ફળરૂપમાં એક જુએ છે એ જ યથાર્થ જુએ છે. પરંતુ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ અર્થાત મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થનારા સંપૂર્ણ કર્મોમાં કર્તાપણાનો ત્યાગ સિદ્ધ થવો મુશ્કેલ છે અને ભગવત સ્વરૂપનું મનન કરનારા કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને શીઘ્ર જ પામી લે છે. જેનું મન પોતાના વશમાં છે, જે જીતેન્દ્રિય અને વિશુદ્ધ અંતઃકરણવાળો છે તથા સંપૂર્ણ પ્રાણીઓના આત્મરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે એમ સમજનારા કર્મયોગી કર્મ કરતો હોવા છતાં એમાં લિપ્ત નથી થતો.
તત્વને જાણનારા સાંખ્યયોગી તો જોઈને, સાંભળીને, સ્પર્શ કરીને, સૂંઘીને, ભોજન કરીને, ગમન કરીને, સૂઈને, શ્વાસ લઈને, બોલીને, ત્યાગીને, ગ્રહણ કરીને તથા આંખો ખોલી અને મીચીને પણ બધી ઇન્દ્રિયો પોતપોતાના વિષયમાં વર્તે છે એમ સમજીને નિસંદેહ એવું માને છે કે હું કંઈ જ કરતો નથી. જે પુરુષ બધા કર્મોને પરમાત્મામાં અર્પણ કરીને અને આસક્તિ છોડીને કર્મ કરે છે એ પુરુષ કમળના પાનની જેમ પાપથી લિપ્ત નથી થતો. કર્મયોગી મમત્વ બુદ્ધિ રહિત ફક્ત ઇન્દ્રિય, મન, બુદ્ધિ અને શરીરથી પણ આસક્તિનો ત્યાગ કરી અંતઃકરણની શુદ્ધિ માટે કર્મો કરે છે. કર્મયોગી કર્મોના ફળ ત્યજીને ભગવત પ્રાપ્તિ રૂપી નૈષ્ઠિક શાંતિને પામે છે અને સકામ પુરુષ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે. અંતઃકરણ જેના વશમાં છે એવા સાંખ્યયોગનું આચરણ કરનાર પુરુષ કરવા કરાવવાના ભાવનો ત્યાગ કરીને નવ દ્વારોવાળા શરીર રૂપી ઘરમાં સર્વ કર્મોથી મનનો ત્યાગ કરીને આનંદથી સચ્ચિદાનંદ ઘન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. પરમેશ્વર મનુષ્યોના કર્તાપણાનું, કર્મોનું અને કર્મફળના સંયોગનું સર્જન કરતા નથી, પરંતુ સ્વભાવરૂપ પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે. સર્વવ્યાપી પરમેશ્વર નથી કોઈના પાપ કર્મને અને નથી કોઈના પુણ્ય કર્મોને ગ્રહણ કરતા, પરંતુ અજ્ઞાનને લીધે જ્ઞાન ઢંકાયેલું છે, એનાથી જ બધા અજ્ઞાની મનુષ્યો મોહિત થઈ રહ્યા છે. પરંતુ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાનથી નાશ થઈ ગયું છે, એમનું એ જ્ઞાન સૂર્ય સમાન સચ્ચિદાનંદ ઘન પરમાત્માને પ્રકાશિત કરી દે છે. એ જ્ઞાનમાં જેમનું મન એકરૂપ થયેલ છે, જેમની બુદ્ધિ એકરૂપ થયેલ છે અને સચ્ચિદાનંદ ઘન પરમાત્મામાં જ જેમની નિરંતર એકત્ય ભાવથી સ્થિતિ છે, એવા તત્વપરાયણ પુરુષ જ્ઞાન દ્વારા પાપરહિત થઈને અપુનરાવૃત્તિને એટલે જન્મ મરણથી છુટકારો અર્થાત પરમ ગતિને પામે છે.
આ જ્ઞાનીજનો વિદ્યા અને વિનયયુક્ત બ્રાહ્મણમાં તેમજ ગાય, હાથી, કૂતરા અને ચાંડાળમાં પણ સમદર્શી જ હોય છે. જેમનું મન આવા સમભાવમાં સ્થિત છે એમણે જીવતા જ સંપૂર્ણ સંસાર જીતી લીધો છે, કેમ કે સચ્ચિદાનંદઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે. આથી તેઓ સચ્ચિદાનંદઘન પરમાત્મામાં જ સ્થિત છે. જે પુરુષ પ્રિયને પામીને હર્ષિત થતો નથી અને અપ્રિયને પામીને ઉદ્વેગ નથી થતો એ સ્થિરબુદ્ધિ સંશયરહિત બ્રહ્મવેત્તા પુરુષ સચ્ચિદાનંદઘન પરબ્રહ્મ પરમાત્મામાં એકત્વ ભાવથી નિત્ય સ્થિત છે. બહારના વિષયોથી અનાસક્ત અંતઃકરણવાળો સાધક આત્મામાં રહેલા ધ્યાનજન્ય સાત્વિક આનંદને પામે છે. ત્યારબાદ એ સચ્ચિદાનંદઘન પરબ્રહ્મ પરમાત્માના ધ્યાનરૂપી યોગમાં અભિન્ન ભાવથી સ્થિત પુરુષ અક્ષય આનંદનો અનુભવ કરે છે. ઇન્દ્રિયો તથા વિષયોના સંયોગથી ઉત્પન્ન થનારા બધા ભોગો જો કે વિષયી પુરુષોને સુખરૂપ ભાસે છે તો પણ દુઃખ જ આપનારા છે અને આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. આથી હે કુંતીપુત્ર, બુદ્ધિમાન વિવેકી પુરુષ એમાં રમણ નથી કરતા. જે સાધક આ મનુષ્ય શરીરમાં શરીર છૂટે એ પહેલાં જ કામક્રોધથી ઉપજનારા વેગને સહન કરવામાં સમર્થ થઈ જાય છે એ જ પુરુષ યોગી છે અને એ જ સુખી છે. જે પુરુષ અંતર આત્મામાં જ સુખ અનુભવનાર છે, આત્મામાં જ રમણ કરનાર છે તથા જે આત્મામાં જ પ્રકાશ અનુભવનારા છે એ સચ્ચિદાનંદઘન પરબ્રહ્મ પરમાત્મા સાથે એકત્વ ભાવ પામેલા સાંખ્ય યોગી શાંત નિર્વાણરૂપ બ્રહ્મને પામે છે. જેમના બધા પાપ નાશ પામ્યા છે, જેમના બધા સંશયો જ્ઞાનથી છેદાઈ ગયા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે અને જેમના વશમાં જેમનું વશમાં કરેલું મન નિશ્ચય ભાવથી પરમાત્મામાં સ્થિત છે એવા બ્રહ્મવેતા પુરુષો શાંત બ્રહ્મને પામે છે.
કામક્રોધથી રહિત ચિત્તને વશમાં રાખનારા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરેલા જ્ઞાની પુરુષોને સર્વત્ર શાંત પરબ્રહ્મ પરમાત્માનો જ અનુભવ થાય છે. બહારના વિષયભોગોને અંતઃકરણમાં ચિતવ્યા વિના બહારથી જ કાઢીને અને દ્રષ્ટિને ભ્રુકુટીની મધ્યમાં સ્થિર કરીને તથા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેમણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશમાં કરેલ છે એવા મોક્ષપરાયણ મુનિ કે જેઓ ઈચ્છા, ભય અને ક્રોધથી રહિત થઈ ગયેલા છે તેઓ સદાય મુક્ત જ છે. મારો ભક્ત મને બધા યજ્ઞો અને તપનો ભોગતા, સર્વ લોકોના ઈશ્વરનો પણ ઈશ્વર તથા સર્વભૂત પ્રાણીઓનો સુહૃદ અર્થાત સ્વાર્થરહિત, દયાળુ અને પ્રેમી એમ તત્વથી જાણીને શાંતિ પામે છે. આ પ્રમાણે ઉપનિષદો, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્રરૂપ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે કર્મસંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.